મારા વાલા, સુખ અને દુઃખ છે ને એ તો મારે કે તમારે બધાને ભોગવવાના જ રહ્યા. આપણે જે કાંઈ સારા કે ખરાબ કર્મ કર્યા હોય પૂર્વમાં, એ જ આ જન્મમાં આપણું ભાગ્ય કે પ્રારબ્ધ બનીને આવ્યું હોય. કે જે તમે જ્યોતિષ પાસે દેખાડો કે આમાં શું લખ્યું ટિપ્પણીમાં, એ દેખાડો ને, એ દેખાડો એટલે એમાં જે ગ્રહો હોય ઓલા કે પાપ ગ્રહ છે, એ પાપ ગ્રહ એનો અર્થ શું થાય ખબર? કે તું ભાઈ પાપ કરી આવ્યો છે એટલા એટલે આખો પાપ ગ્રહ બની ગયો તારી માથે, હવે તારે ભોગવવા પડશે. સારા કર્મ કરો એ ભોગવવાના જ થાય, એમાં સારું આવશે ભોગવવાનું, એમાં શું? તો જ્યારે જ્યારે સુખ ભોગવો ને ત્યારે ત્યારે વિચાર કરજો કે મારા પુણ્યની બેલેન્સ અત્યારે ઓછી થાય છે, મારું પુણ્ય ઓછું થાય છે, હું ભોગવું છું. અને જ્યારે જ્યારે દુઃખ ભોગવો ત્યારે ત્યારે એટલું હૃદયમાં રાખજો કે ભલે અત્યારે ગમે એટલું દુઃખ ભોગવું છું પણ મારા પાપ તો ઘટે છે. આ જેમ ભોગવાતું જાય ને એમ મારા પાપની બેલેન્સ ઓછી થાય. એટલે એ સુખ ને દુઃખ છે ને એના માટે ઠાકોરજીને પરિશ્રમ ના દેવાય. શાસ્ત્રમાં ચોખ્ખું લખેલું છે, તમારે સુખી થવું છે, બહુ અભરખ હોય બધાને સુખનો, બરોબર? તો આપણે પુષ્ટિ માર્ગમાં એને ખોટું હેરાન ના થવું. સુખી થવું જ ને તમારે હાવ સિમ્પલ રીત, સત્કર્મ કરો. શાસ્ત્રમાં લખ્યું જ છે, સારા કર્મ કરો. કોક દી ગાયને જોઈને લીલું નખાય, કોક દી બ્રાહ્મણને જોઈને કંઈક દેવાય, કોઈક ગરીબ માણસ હોય તો એને ખવડાવાય, કોકને મદદરૂપ થવાય. શું સિમ્પલ એકદમ. હા, કીધું જ છે શાસ્ત્રમાં. જેમ તમે ઓલી અત્તર લગાડો, પરફ્યુમ છાંટો તો સુગંધ આવશે ને, એમ સત્કર્મની સુગંધ આવે આવે અને આવે. આજે નહીં તો આવશે, એક દિવસ તો આવશે જ. એમ સારા કામ કરશો એ તમને સામે આવવાનું જ છે. કોક દિવસ ભૂલે ચૂકે ક્યાં ગાયને જો લીલાનો એક પૂરો નખાઈ ગયો તો એ પૂરો ખબર નહીં ક્યાં તમને કામ લાગે. ખબર આ રમત શું છે દુનિયાની ખબર? અંગ્રેજીમાં એક બહુ સરસ વાત મેં વાંચી હતી કે what you have given is yours. હવે તમને સરળ ગુજરાતી કરી દઉં, કદાચ ના સમજાય તો, કે ભાઈ તમે શું અહીંયા આપ્યું છે એ તમારી સાથે આવવાનું છે. ભગવાનની રમત આખી એવી છે. અહીં તમે લ્યો એ ના આવે, તમે કપડાં ખરીદે એ ભેગા નહીં આવે. કપડાં તો છેલ્લે બારે તે કાઢી લે, કાઢી લે જ ને કે વળી હરખો બરે નહીં. પછી હા, પછી કઈ એક ચીજ નહીં રાખે, બધુંય કાઢી લેશે, ટોટલી ટોટલી બધું કાઢી. તો અહીંયાથી જેટલું આપણે લઈએ જ ને એ કઈ ભેગું ના આવે. તો કે આવે શું ભેગું? તો કે અહીંયા શું શું આપ્યું છે ને એ બાજુ ભેગું આવે. આખી ઊંધી રમત છે. આપ્યું હોય એ ભેગું આવે, ના આપ્યું હોય, અહીંથી લીધું હોય એ બધું અહીંયા દઈ જવું પડે. બરોબર? એમાં વાંધો નથી, લ્યો કરો ગમે આ. પણ મારું કહેવાનું એમ છે કે અહીંયાની બેલેન્સ કાંઈક તો રાખજો, અહીંયા ભેગી કાંઈક બેલેન્સ કામ કામ કરો. ઓલી કે પાર્ટી ઉઠેલી જાય તો હું કામ?
કરવું હું એનું? મારા વાલા કંઈક સારા કામ કરીને જાજો, આ કંઈક બેલેન્સ રાખવા. તમને એક દાખલો દઉં. આ અલગ પછી હું કેમ દુખી, ભગવાન મારી સામું જોતા. અરે તું તારા કર્મ જ એવા છે, તું કર્મ જ એવા ખરાબ કરી રહ્યો, હવે ભગવાન શું કરે આમાં? કર્મ સુધાર, હવે કાલથી સુધાર નાખ કર્મ. હા, તો હમણાં ભગવાને સારું સારું કરવા માંડે. બધું ખોટે ખોટો ભગવાનને દોષ બધી વાતમાં, પોતે દુખી થાય પોતાને. તમે નેવું ટકા એક તો મેં જોયું છે, જો આ બધું હું એમને એમ નથી કહેતો, અમારી પાસે રોજ ના આવે કેટલાય કેસ, એટલે કહું છું આ બધું આ બધું અનુભવમાંથી નીકળે છે. આ આ બધું ક્યાંય બુકમાંથી વાંચેલું નથી. આ રોજ કેટલા આવે ને એ બધા કહેતા હોય એટલે આ અનુભવમાંથી કરતા હું કહું તમને કે માણસો દુઃખી બહુ છે. કોઈક દી બીજાના દુઃખ સાંભળો તો ખબર પડે. તો દુઃખ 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 બધા આપણે રોયે તો એ આપણા કર્મના હિસાબે છે. એ વાત સમજતું નથી કોઈ. બધા સીધા દોષ ભગવાનને આપે કે ભગવાન આવું કેમ કરે. ભગવાનને તો કોઈને દુઃખી કરવામાં રસ જ નથી ભાઈ. ભગવાન તો એવા કરુણાવાળા છે, કૃપાળુ છે. આપણા કર્મ છે એ આપણને દુઃખી કે સુખી કરે છે. એટલે જ હું એમ કહું કે ભાઈ ભગવાન તો અમારા ભગવાન તો બીવા જેવા નથી. ઓલા કે ભગવાનનો ડર રાખો. હા, ભગવાનનો ડર ક્યાંથી રાખવો? એ તો આમ મુખારવિંદ કરીને વેણું બજાવવાની તો એવા મધુર છે, મોહક. ગોવર્ધનનાથજી, શ્રીનાથજી, મદન મોહનજી, બાલકૃષ્ણલાલ એકેય બીક લાગે એવા નથી અમારા. અમારા ભગવાન તો જરાય ડર લાગે એવા છે જ નહીં. ડરવાનું ભગવાનથી નથી, ડરવાનું આપણા કર્મથી છે. આપણા કર્મ કેવા છે? પરોપકારાય પુણ્યાય પાપાત પરપીડનમ. આ ચોખ્ખી વ્યાખ્યા શાસ્ત્રમાં, સિમ્પલ વ્યાખ્યા, સીધે સીધી સટ. પરોપકારથી મોટું કોઈ પુણ્ય નથી અને પરપીડા આપવી કોકને એનાથી મોટું કોઈ પાપ નથી. વૈષ્ણવી કરે એ પાપ પુણ્યથી પર હોવો જોઈએ, એનામાં ના આવે. સેવા છે એ કોઈ પાપ કે પુણ્ય નથી, એ તો આપણો આત્મધર્મ છે. આનંદથી કરીએ છીએ કે હા મારા પ્રભુ છે ને એને હું લાડ લડાવું. હવે તારે પાપ પુણ્યનો હિસાબ કરવા હોય તો બહાર તારું જીવન છે એ કર, ગાયની સેવા કર, બ્રાહ્મણોનું કર, આ કર, તે કર, અગર સુખી થવું જ છે. સત્કર્મો આપણે અહીંયા તો પરોપકારથી કરવાના છે. સમજાણી ને વાત? તો સુખ દુઃખને ભગવાન સાથે મિક્સ ના કરો. સુખ દુઃખ છે એ આપણા કર્મને આધીન છે. અને શાસ્ત્રમાં કહ્યું છે કે કર્મમાંથી કોઈ છોડાવી શકે એમ નથી. એકમાત્ર બે વસ્તુ છે એ છોડાવી શકે. તો કે શું? તો કે ગાયની સેવા. ગાય ખબર નહીં ક્યાં કેદી કામ લાગી જાય, કારણ કે પ્રભુને પ્રિય છે ને, ગાય છે એ પ્રભુને પ્રિય છે. એટલે ગાયની સેવા. અને બીજા નંબરમાં આવે ભગવદ નામ. એ ભગવદ નામ તમે જેટલું લેશો ને એમાં એ તાકાત છે કે તમારા કોટી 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 પાપના ઢગલા હશે એને બારી શકે. ને ત્રીજું છે ને એ તો બહુ કૃપા હોય તો પ્રાપ્ત થાય ભગવદીઓની, આચાર્યોની. એ શું છે? તો કે તાપમાં, ઠાકોરજી માટેના તાપમાં પડેલું આંસુ છે ને, દુનિયા માટે નહીં હો, મારો દીકરો મારી દીકરી કઈ રોજ એમ નહીં, પણ મારા પ્રભુ કરીને જ્યારે એ તાપ થાય ને, જે વ્રજભક્તોને તાપ થયો તો ને રુદન કર્યું હતું, એવું રુદન અગર થઈ ગયું, પણ એ અત્યારે વાત કરવી નકામી છે. એવું રુદન તો ક્યાંથી થાય? અત્યારે તો ટાટિયો ભાંગે ને રુદન થાય.
બીજું ક્યાં ઓલું રુદન તો હવે અઘરું થઈ ગયું. કૃષ્ણ માટે રોવું હોય તો પરમ ભાગ્ય હોય તો પ્રાપ્ત થાય. તો એક એ તાપ માટે થયેલું રુદન છે ને, એનું પડેલું આંસુ એ કેટલાય જન્મોના પાપને બારી હગે એવી તાકાત એમાં છે એમ. તો એ તો દુર્લભ છે, એટલે એની ચર્ચા બહુ કરવી કાંઈ ઓલી જૂની જૂની વાર્તા જેવું થઈ ગયું હવે. હા, એટલે એ ચર્ચા તો શું કરવી. પણ મારું કહેવાનું એમ છે કે અત્યારે ખાલી સત્કર્મ કરીને આપણે સારા વ્યક્તિ બનીને ઠાકોરજીની શરણાગતિ ખાલી સિદ્ધ કરી લે તો એ જીવન સફળ થઈ ગયું. શરણાગતિ દ્રઢ કરો, પ્રભુના શરણે છું. પ્રેમ તો બહુ અઘરી વાત થઈ ગઈ છે, પ્રેમની તો ચર્ચા કરવી નકામી છે. પ્રેમ ગલી હતી સાકરી તામે દો ન સમાય. ઠાકોરજી આના પ્રેમમાં પછી સંસારે ભેગો આવે ને એ બધું ભેગું ના હાલે. એમાં તો લૌકિક પ્રેમમાં જોવો ને, કોક બોલાવે કે વિરલા જ કરી શકે, બધાયનું કામ નથી આ. તો પછી એ અઘરું છે લૌકિકમાં એ પ્રેમ. તો ઠાકોરજી હારે પ્રેમ કરવો કે નાની સૂની વાત નથી. બધુંય ઉડી જવાની તૈયારી હોય તો એ પ્રેમ થાય, અને એ આપણી તૈયારી અત્યારે મને દેખાતી નથી ક્યાંય. અત્યારે શરણાગતિ, અત્યારે આપણું ગાડું કેમ નીકળી જાય એમ છે તો તો કે શરણાગતિ ઉપર જોર આપો. શ્રી કૃષ્ણ શરણમ મમ, કૃષ્ણ એવ ગતિર્મમ, મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી. આ ભાવનાને દ્રઢ કરો. વૈષ્ણવ એમ કે વેડફી નાખવાનો થોડી છે, તમારા સમયનું મહત્વ સમજો. આ બધા એવી રીતની જમાવટ કરીને બેઠા કે જાણે ઓલા પૃથ્વીરાજાની જેમ એક એક લાખ વર્ષ કેમ જીવવાના હોય અહીંયા. અને મારા વાલા બીજું આપણું બીજું કહી દઉં તમને કે આ માર્કંડેય પૂજા અમારે થાય જન્મદિવસ ઉપર, બરોબર? એમાં આઠ ચિરંજીવીની પૂજા થાય. માર્કંડેય ઋષિ, હનુમાનજી ને આપણા જે સાત ચિરંજીવી છે ને એ બધાની પૂજા થાય, પરશુરામ ને. એમાં ક્યાંય આપણા નામ નથી, મેં ચેક કરી લીધા. આમ એમાં એમાં કોઈના નામ આપણા છે નહીં, બરોબર? એટલે કોઈ અમર પટ્ટો લખાવીને આવ્યા નથી, હા, કોઈ કાયમી રહેવાના નથી. બધા જમાવટ એવી કરી ગયા કે આ કેમ જવું જ ન હોય પાછું. આ એટલે વૈષ્ણવનો ઉદ્દેશ્ય એવો નબળો ના રાખો, એક લક્ષ્ય રાખો, ભગવત ચરણારવિંદની પ્રાપ્તિ કરવી છે. માણસ થયા છીએ, આવો મોકો ક્યારે મળે? સરસ મજાના બે હાથ, પગ, આંખ, નાક, કાન, મોઢું બધું આપ્યું, તો હવે એનો ઉપયોગ કરીને ભગવાન સુધી કેમ પહોંચવું એ વિચારવાનું. એમાં જ સાફલ્ય છે માણસ જાતનું. ભલે તમે અત્યારે નાની ઉંમર હોય ત્યારે જીવનને સારું બનાવો, એજ્યુકેશન લ્યો, ધંધો સારો કરો, પણ એક સમય તો એવો આવશે ને કે વેલ સેટલ થઈ ગયા તમે, તમારા જીવનમાં એક મુકામ ઉપર પહોંચી ગયા, તમે કમાવું એટલું કમાવી લીધું, તમારા છોકરાને મોટા કરવાના હતા કરી લીધા, પરણાવવાના હતા એ પરણાવી લીધા, બરોબર, બધુંય કરી લીધું, પણ પછી હવે તો મારા વાલા ધર્મ કરવો, બરોબર, આ બધું તો થઈ ગયું. હવે ત્યાં સુધી જો વિચાર ના આવે તો તો પછી હા એક એક તો કંઈક તો લિમિટ હોય ને, એક લિમિટ તો હોય ને કે હવે હું લૌકિક બધું ધીમે ધીમે છોડતો જાઉં છોડતો જાઉં ને હવે ધર્મ તરફ, આધ્યાત્મિક તરફ મારી એક એ પણ યાત્રા છે, એ બાજુ મારે જવું છે. નહીં તો મારા વાલા બધુંય નકામું છે. આ ગમે એટલું કરો શું કામનું? જો આપણે લક્ષ્ય વગરનું જીવન જીવતા હોય, જો આવી બધી આવી નાની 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 બધી માથાકૂટોને બાંધવામાંથી જ ઊંચા ના આવતા હોય, આવી ઓલી કે ને ઝીણી ઝીણી બધી, હા એવી એવી ઝીણી ઝીણી બધી મૂકો સાઈડમાં, હા, અને એક આપણું જીવન કેમ બહેતર બને, કેમ સારું થાય, અને મોટો વિચાર એ કરો કે હું ધર્મને કેમ કામ લાગીશ. આજે ઉપાધિ શું છે ખબર? બધા વિચારે ગામે મને શું આપ્યું, હવે ગામે તને શું આપ્યું, ધર્મે મને શું આપ્યું, દેશે મને શું આપ્યું, તે હું એને આપું. એ વિચાર જ ખોટો છે. આ આ દુઃખ ઉપજાવે ને એવા વિચાર આપણા બહુ છે. એટલે વિચારને જ સારું કરવાની જરૂર છે. ગાયત્રી મંત્ર કહે છે, ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. મારી બુદ્ધિને સદમાર્ગે વાળો હે પરમપિતા પરમાત્મા, હે પરમેશ્વર, જે ભૂર ભુવન ને સ્વર્ગ આ ત્રણેય લોકના અધિપતિ છે એવા હે પ્રભુ, મારી બુદ્ધિને સારા સન્માર્ગે વાળો. સન્માર્ગ ઉપર ચાલે એ એનો અર્થ છે. તો એ જ હેતુ છે જીવનનો કે આપણા વિચાર અને આપણી બુદ્ધિ, કદાચ તમારી પાસે તાકાત છે, તો કદાચ તમારી પાસે સત્તા છે, કદાચ તમારી પાસે સંપત્તિ છે, તમારી પાસે બુદ્ધિ છે, આવડત છે, બધુંય છે તમારી પાસે, પણ જો સારી બુદ્ધિ નથી તો, સારા વિચાર નથી તો આ બધું ફેલ થઈ જાય. એ નડે, ઉલટાની તાકાત નડે, એ સંપત્તિ નડે, એ બધુંય નડવાનું છે. એટલે સારી બુદ્ધિ, સારા વિચાર હે પ્રભુ અમને આપો, એ આપણો પહેલો હેતુ એવો છે કે જેનાથી આપણે આપણું જીવનનું કલ્યાણ કરી શકીએ અને આપણા ટચમાં જે આવે, આપણા સંપર્કમાં જે આવે, એના દ્વારા આપણે એનું જીવન પણ બદલાવી શકીએ. તો આવા બધા અવસરો હોય છે કે જે આપણને સદપ્રવૃત્તિ કરવા માટે પ્રેરણા આપતા હોય છે. અત્યારની આપણી વૈષ્ણવ સૃષ્ટિને હું તો જ્યાં જ્યાં પણ ફર્યો છું, સૌરાષ્ટ્રમાં તો હજી સારું છે, બાકી બહાર તો ભગવદ નામ લેવો લેવા જેવું છે. એટલે બધે એક જ વાત ઉપર ભાર મૂકો કે શરણાગતિ કેમ દ્રઢ. આ પેલું સ્ટેપ છે. જેમણા બે ત્રણ છોકરાને કાનમાં ના કીધું તો એ અષ્ટાક્ષર મંત્ર બોલીને જ એનું પેલી દીક્ષા આપી આપણી માર્ગની, અને બીજી દીક્ષા છે પછી બ્રહ્મ સંબંધ. તો પેલી દીક્ષા છે ને એ આપણી આ શરણાગતિની દીક્ષા છે કે જે ગુરુદેવ ત્રણ વખત અષ્ટાક્ષર મંત્ર કાનમાં બોલી અને કંઠી પહેરાવે. તો આ દીક્ષા છે ને એના એ ઠેકાણા નથી આપણા, અને આપણે બ્રહ્મ સંબંધ લઈને બધે હાલી નીકળ્યા. એમ શરણાગતિના જ ઠેકાણા નથી. એવી અનન્યતા ક્યાં છે? એવી આપણો આશ્રય જોઈએ ને, આશ્રય જ નથી. જો આદર બધાયનો કરો, આદર અને સન્માન દરેકે દરેક દેવી દેવતાનું કરો, પણ ભજન તો એકનું જ થાય. પછી તમે ગમે એ પકડી લ્યો, તમે હા કોઈ પણ કૈલાસ જવું જ તો મહાદેવજીને પકડો, એક ફિક્સ રાખો. હા, આ બધું બધું કરવામાં છે ને એ નહીં આવે રિઝલ્ટ. તમને રિઝલ્ટ જોઈએ નહીં. અમે પોતે કેટલા મંદિરોમાં કેટલા કેમ્પ કરીએ, કેટલું બધું કરીએ. હું પોતે મહાદેવજીના મંદિરોમાં કેટલી જગ્યાએ ગયો, કેટલા બધા મંદિરોમાં જાય, બધા મંદિરો આરે મારે સંબંધ, બધા સંતો આરે સંબંધ. અહીં તમારા જુનાગઢના બધા સંતો આરે સંબંધ, અહીંયા પોરબંદરના ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા આરે એટલો સંબંધ, સ્વામીજી આરે એટલો સંબંધ, એના એજ્યુકેશન ના બધા કાર્યક્રમોમાં અમે જઈએ, ભેગા કામ કરીએ અમે અહીંયા બધાય કેટલાય કેટલાય સંતો, પણ કોઈ કોઈમાં ડિસ્ટર્બન્સ નહીં. હું શ્રીનાથજીને માનું એ મને મુબારક, તું ગણપતિજીને માની તને મુબારક. જે જેને માનતું હોય એનું આદર કરો, જેની જેમાં શ્રદ્ધા છે. હું રબારીના સમાજ, અમારે ત્યાં રબારી સમાજ બહુ છે બૈડામાં, તો હવે એ લોકો પ્રેમ રાખે એટલે બોલાવે, એ બાપુ કે મને, એ મહારાજ શ્રી ના કે, તમે બધા જે જે કયો એ ના કે, એ ના સમજાય એટલે હા એ કે બાપુ રામ, આપણે હમણાં વાત થઈ હતી ને, એ બાપુ આવજો અમારા કાર્યક્રમમાં. પછી એ ઓલો મોટો કાર્યક્રમ કરે, હજારો લોકો ભેગા થયા. એમની એમના આરાધ્ય કોણ? એમના આરાધ્ય દેવી, બરોબર? માતાજીની પૂજા અને શક્તિની પૂજા કરે એ લોકો. આ અહીંયા પ્રવચનમાં મેં કીધું કે ભાઈ હું શ્રીનાથજીને માનું, તું માતાજીને માન, બરોબર? જરાય પ્રોબ્લેમ નથી. આપણે એક સારા કામ માટે સમાજનું સારું થાય એટલે બે ભેગા થઈને કરીએ છીએ અત્યારે. હા, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. ઇમ્પોર્ટન્ટ વસ્તુ કઈ છે એમાં ખબર? એમાં બાંધવાનું ક્યાં આવતું જ નથી. ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે શ્રદ્ધા છે ને એ જરૂરી છે. એની ભલે એના માતાજીમાં હોય કે એના કોઈ પણ આરાધ્યમાં હોય અને મારી શ્રીનાથજીમાં હોય, પણ શ્રદ્ધા હોવી જરૂરી છે. મારા વાલા, શ્રદ્ધા મૂકી દો છો ને તો જ બધી પ્રોબ્લેમ ઊભી થાય. એટલે મેં એને કહ્યું તમારી શ્રદ્ધા જેમાં છે ને એ પકડી રાખજો, બસ સ્ટોન્ચલી. તમારા માતાજીમાં છે તો એ એક જ, એ તમારું તાકાત છે, તમારી તાકાત જ એ છે, તમારા આરાધ્ય, તમારા ઈષ્ટ. આજે નાસ્તિક હોય ને, નાસ્તિક જો ફસાવાના તો બધા હોય અવડા મોટા જીવનમાં, કે બધાયનું જીવન આનંદથી જ હાલ્યું જાય એવું ના હોય. બે દી ટાટ, તડકો, તાવ, આ બધું આવે છે એમ. હા, એમાં અવડા મોટા જીવનમાં કાંઈક ને કાંઈક બધું આવતું જ હોય, સુખ ને દુઃખ. એટલે ફસાવાના તો હોય જ બધા એક દી, પોતાના કર્મ એવા હોય એટલે. એમાં આપણા ઈષ્ટ મજબૂત હોય ને, આપણો આધાર મજબૂત હોય, આપણો આશ્રય મજબૂત હોય ને, તો એ તાકાત તમને એમાં ટકી રહેવાની શક્તિ આપે. સમજાણું વાત? તમે તમારી શ્રદ્ધા જેમાં હોય એમાં અત્યારે એ મેટર નથી કે કેમાં છે, ઠાકોરજીમાં છે કે બીજા કોઈ, જેમાં પણ છે. મને પૂછશો તો હું તો એમ જ કહીશ ને કે હા, સર્વ સામર્થ્યવાન તો ગોવર્ધન ધરણ જ છે, એમાં રાખો. એટલે કાંઈ એમણે છ દિવસના હતા ને ત્યારથી રક્ષા કરી હતી. ભગવાન છ દિવસના હતા ને ત્યારથી પૂતના આવીને બધાની રક્ષા કરવાની શરૂઆત કરી. તો અહીં છેક દ્વારકા પધાર્યા ને ત્યાં સુધી બધાની રક્ષા જ કરી.
જરૂર પડી તો ગોવર્ધન ઉપાડ લીધો, જરૂર પડી તો અગ્નિનું પાન કરી લીધું, જરૂર પડી એટલા આટલા આટલા અસુરોને મારી નાખ્યા બધાને. હા, કારણ મારા પોતાના જે જીવ છે એને બચાવવા છે, તો એના થઈને રહ્યો તો એ બચાવે ને. બે દી કે હું શ્રીનાથજીનો, બે દી કોક બીજાનો, ત્રણ દી કોક ત્રીજા, એમ તો મારા વાલા હા થોડુંક તો ગોઠવીને હાલો. હા, એમ ના થાય ને, મેળ ના પડે કાંઈ. હા, તમારા ભરોસે કોક હોય ને તો તમે મદદ કરો. વાત સમજો, તમારા ભરોસે કોક આવે ને તો તમે મદદ કરો. તમે એમ કહો કે ઓહો આ ભાઈનું ગામમાં બીજો કોઈ નથી, હું જ છું, તો મારાથી થાય આપણે કરી દેવું જોઈએ, કરો કે નહીં? પણ તમને એમ ખબર છે કે ના ના એના તો ચાલીસ જણા છે ઓળખીતા, ગમે કરી દે, મારે ઉપાધિ કરવાની શું જરૂર છે, બસ આ નિયમ લાગુ પડે. એમ હમણાં અમારે ગાડીમાં વાત થઈ હતી, આ મનોરથીની જ ગાડી હતી તમારી, હા એ કંઈક વાત નીકળી મને યાદ નથી અત્યારે, પણ એ કે હા એ કે બધા એ કે આજે ટીવીમાં એવો જ પ્રચાર છે, એ કે બધા રસ્તા હોય ને છેલ્લે તો ગમે એ ધર્મ હોય, ગમે એ પંથ હોય, ગમે એ સંપ્રદાય હોય, બધા રસ્તા છેલ્લે તો ભગવાન પાસે જ જાય, બરોબર? આ એક નોર્મલ માનસિકતા છે હો, આખી વર્લ્ડ વાઇડ. એ સો ટકા સાચી વાત છે કે બધાય રસ્તા ભગવાન પાસે જ જાય. જેમ અહીંયાથી આ આ આ આ ત્રણેયના આમથી આ ચાર ચારેય રસ્તા આ ઘર પાસે જ આવે જ ને. આ તમારું ઘર, વાહ સરસ, આ તમારા ઘરે જ આવે, જો મનોરથીના ઘરે જ પૂગે છે આ બધાય રસ્તા, બરોબર? એટલે ગમે ત્યાંથી કયો ને, અહીંયા કોઈક ઊભો હોય પૂછે દીપકભાઈનું ઘર કયું, તો કે આમથી આવતો એ આ દીપકભાઈનું ઘર, આમથી આવતો એ, આમથી આવતો એ, આમથી આવતો એ, બરોબર? આ બધાયથી પહોંચાય છે અહીંયા દીપકભાઈના ઘરે. પણ હવે દીપકભાઈ કોને કેવી રીતે મળે જ ને એ મેન ગેમ છે આખી. સમજાણી વાત? બધાય ધર્મ હાચા, બધાય ધર્મ તમને ભગવાન સુધી જ પહોંચાડે, બધાય ઉપદેશ તમને ભગવાન સુધી જ પહોંચાડે, પણ ભગવાન તમને પાછા સામે કેવી રીતે રિસ્પોન્સ આપે જ ને એ મહત્વનું છે મારા વાલા, સમજવાનું ન્યા છે. સમજાણી વાત? આપણા સંબંધ બધાય હારે હોય. આ તમારો સંબંધ ગામમાં કેટલા યારે છે ને બધા એક હરખો છે? ના હોય, કોઈનો ના હોય. મારી પત્નીનો મારી હારે જે સંબંધ હોય બધા હારે થોડી હોય, મારા બાળકોનો મારી હારે સંબંધ હોય બધા હારે થોડી હોય. હું મારા બાળકને જેમ પ્રેમ કરું એમ બધાને થોડી પ્રેમ કરું ના જોઈએ ને. મારા કાકા, મારા બાપા, મારા માસા, આ તે સંબંધ, ઓલા ઓલા એ કુટુંબ પરિવાર એ થયું, પછી બહાર નીકળ્યા, પછી કે મારા મિત્રો મિત્રો, હવે મિત્ર હારે સંબંધ હોય તો બે બે કલાક નીકળી જાય. ને જ્યાં આપણે બહુ હોશિયાર છીએ, જ્યાં આપણને ફાવતું નથી ને અહીંયા દસ મિનિટમાં ટરકાવીને ભાગીએ, એવા તો પાકા છીએ આપણે. આપણને જ્યાં મેળ નથી આવતો, જામતું આપણું જામતું નથી એ શબ્દ રાખીએ, આપણને જ્યાં જામતું નથી એવી વ્યક્તિ પાસે તમે બેહો, તમે પોતે જ વિચાર કરી લેજો. દરેક વ્યક્તિ આપણે પોતે દરેક આમ કરીએ જ, પાંચ મિનિટ માન કાઢીએ જ, ઓલું કે મોઢું દેખાડી આવીએ એટલે કે હાજરીની નોંધ થઈ જાય એમ. પછી જામતું નથી તો અહીંયાથી વહેલા હર નીકળો, એ કે હવે અહીંયાથી જલ્દી નીકળીએ. હા, નીકળી જ જાય જ આપણે રહેતા ને. આપણને જ્યાં મજા આવે ત્યાં આપણે ઘડિયાળે નથી જોતા, ખબર નથી પડતી.
દોઢ કલાક નીકળી જાય. જેમ કોઈ વૈષ્ણવ આવ્યો અમને તો કદાચ બહાર બહારના રાજ્યમાં કદાચ મળે તો અમે રાજી થઈ જાય, વાહ અહીંયા વૈષ્ણવ મળ્યો. આ તો ભગવત ચર્ચા થવા માંડે તો અડધી કલાક કલાક નીકળી જાય, ખબર ના પડે અમને. ને ઓલો કોક આવ્યો હોય હવે આવું, હવે એને કામ હારે કામ હોય તો દસ મિનિટ મળ્યા, કામ પૂર્યું, પછી આવજો, જય શ્રી કૃષ્ણ, નીકળો, આ હું મારા રસ્તે, તું તારા રસ્તે, એમ જ હોય ને. તો બધાય મારા વાલા આપણે એમ જ ગોઠવીએ જ ને, એમ જ હાલે છે. આપણું આપણું જ્યાં જ્યાં સેટિંગ હોય ને જ્યાં જ્યાં આનંદ આવતો હોય, ત્યાં આપણા સંબંધ હોય, બધા હારે વ્યવહાર હોય, ત્યાં ત્યાં કોક ક્યાંક દસ મિનિટ આપીએ, ક્યાંક અડધી કલાક, ક્યાંક કલાક, ક્યાંક બે કલાક, કોકને આખું જીવન આપી દે, કોકને આખું જીવન આપી દઈએ છે આપણે. હા, જ્યાં આપણને અંદરથી એમ થાય કે ના મારે આમાં, એટલે જ આ લોકો થાય ને, કોઈ કોઈએ પોતાનું જીવન કે આ સેવામાં સમર્પિત કરી દીધું, કોઈ આ સેવામાં સમર્પિત કરી દીધું, કોઈ આ કરે જ, કોઈ આ કરે જ, એમ ભગવાન પાસે બધાય પહોંચે જ. પણ ઠાકોરજી કોને કોકને પાંચ મિનિટમાં ટરકાવી દે, સમજ્યા વાત? કોકની હારે દસ મિનિટ બિરાજે, કોકને કંઈક ખાલી દર્શન જ આપે, કોકને એના ધામમાં જ ખાલી આવે, કોકને ચરણારવિંદ સુધી પહોંચાડે, કોકને કંઈક એનાથી આગળ સેવા આપે. તો મારા વાલા બસ એ જ વાત છે, બધાય ભગવાન સુધી પહોંચાડે જ. પણ અમારા વલ્લભ કહે છે, અમારા મહાપ્રભુજી કહે છે, શું કહે છે? અમારા મહાપ્રભુજી એમ કહે છે કે જો આ આજ્ઞા કરી એ રસ્તા ઉપર ચાલશો તો વ્રજ ભક્તોને, નંદરાયજીને, યશોદાજીને, ગ્વાલબાલને જેમ ઠાકોરજી મળ્યા હતા આખો દિવસ સવારથી સાંજ, એમ તમને મળશે વૈષ્ણવોને. આ ફરક છે. પણ વૈષ્ણવનું ભાગ્ય એ છે કે સવારે ઠાકોરજી સાથે એની સવાર પડે છે ને રાત્રે સુવે છે ને તો ઠાકોરજી ને પોઢાડીને ઠાકોરજીના વિચાર સાથે જ સુવે છે.